જય મા મોગલ મિત્રો, તો સ્વાગત છે તમારું મારા ફરી એક નવા વ્લોગમાં. અત્યારે જો 7-8 વાગી ગયા છે અને બધા ઘરના નવરા થઈ ગયા છે. કાજલ જો હું લઈને બેઠી છે, એ શું હતું?
પાનેતર.
હમ.
પાનેતર.
આ બીજું હાડીયું છે તારી? કેટલીક લઈ જવાની?
ત્રણ જોડી.
કઈ કઈ?
આવડી.
એક.
એક આ, એક આ,
બે.
એક આ.
ત્રણ હાડીઓ લઈ જવાની. ત્રણ હાડીઓ લઈ જવાની છે અને 15 દિવસ રોકાવાનું છે. કેમ એમ?
ના જઈને પછી ટી શર્ટ.
ટી શર્ટ પહેરવાના હોય એટલે કા ભરવાની નથી હવે?
ભરું જ છું. તમારે આવવું?
હમ.
તમારે આવવું અગિયારસ કરવું?
આવી પછી 11 એવું તો. એટલા કપડાં કોઈ દી મેં નથી લીધા.
મારે લઈ લેવાય ને, હું થોડીક ના પાડું. આમાં હાડીઓ નથી સમાતી.
આમાં નાખજો ઓલામાં, આ છે એમાં.
એમાં કટલેરી ભરી.
આ કટલેરીનો સ્પેશિયલ ઠેલો અને હાડીઓનો ઠેલો. આ કટલેરીનો ઠેલો છે. અમારે મનીષાબેન જો પથારી ઉપાડવા મળ્યા બહાર. હા, ક્યાંથી લીધો છો?
દ્વારકા.
દ્વારકાથી પર્સ લાવેલી જો. શું છે, પૈસા છે એમાં?
આમાં.
ખાલી પર્સ બતાવે છે પૈસા વગરના. હા, અમારે મનીષાબેન જો પથારી ઉપાડવા મળ્યા છે. હાથમાં થઈ શું છે?
ઈ મોજા છે.
કેટલી જોડ છે? ત્રણ જોડ.
ત્રણ જોડ.
આ નાનું છે એ લાવી તો આ શું છે લાલ?
ઈ પર્સ.
આવડો પર્સ હોય જો મિત્રો. આવી ગયો. હવે મંગળસૂત્ર પહેરીને બતાવે છે મને. હા, સારું જ લાગે. મારા વની બેને જો વાળ વળવાનું ચાલુ કરી દીધું છે. આ સાડી મારા મમ્મીને ગિફ્ટમાં આપેલી છે કાજલે. કઈએ પહેરાવાની છે એને?
દિવ્યાબેનના લગ્નમાં.
મારા મોટા બેન છે ને લગ્નમાં પહેરાવાની છે આ સાડી. એ શું છે બતાવી તો? શું છે પીસા જેવું બધું?
મેકઅપની પીસી.
મેકઅપની પીસી. સાડી સારી છે.
અમન પંદર.
મેકો હવે ફટાફટ. તો 100 વાગી ગયા છે અને સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનવા માંડી છે મારા ઘરે. કાજલ જો પૂરીઓ બનાવે છે. મારા મમ્મી પૂરી હરખી કરતા જાય છે, કારણ કે મારા ઘરે આવે એમ છે આજ મહેમાન, કાજલના ભાઈઓ. શું લેવા આવે છે?
તેડવા.
હે?
તેડવા.
એને તેડવા આવે છે અગિયારસ કરવા, એટલા માટે. હું શું બનાવ્યું? તો પૂરીઓ બની ગઈ છે અને આ છે સૂકી ભાજી અને આ છે દાળ. હજી રસ લેવા જવાનો છે. કાજલના ભાઈઓ આવી ગયા છે, જમવા બેઠી ગયા છે બધા. આ એના નાના ભાઈ અને આ છે એના મોટા ભાઈ. હાલો તો જમીને પછી મળીએ. જમીને ઊભા થઈ ગયા છે મિત્રો, અને મારા મહેમાન જે આવ્યા હતા એ વહી ગયા ઘરે અને હું આવી ગયો છું બાપા સીતારામની મઢુલીએ બેઠવા માટે આ બધા દોસ્તારો સાથે. તો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ ફરી નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.